ઉનાળામાં કેરીનો પાક પૂરો થવા આવે ત્યારે જાંબુનું માર્કેટ જામે છે. એમાંય જૂનાગઢના વંથલી તાલુકાના ખેડૂતો જાંબુની ખેતીમાં જમાવટ કરી છે. એકલા વંથલી માર્કેટમાં જ માત્ર 15થી 20 દિવસની સિઝનમાં 10થી 12 કરોડ રૂપિયાનું વેચાણ થયું છે. જાંબુની આવક માટે પ્રખ્યાત વંથલીમાં ખેડૂતો કેવી રીતે કમાણી કરે છે તેને નિહાળીએ કૃષિ વિશ્વમાં.
જૂનાગઢ વિસ્તારમાં જાંબુની ખેતીમાં ખેડૂતોની જમાવટ. ગુજરાત સહિત દેશમાં વંથલી યાર્ડ જાંબુનું સૌથી મોટું માર્કેટ. વંથલી માર્કેટમાં આ વર્ષે જાંબુનું 10થી 12 કરોડ રૂપિયાનું થયું વેચાણ. 7 વર્ષથી 70 વર્ષ જૂના જાંબુના ઝાડમાં લઈ રહ્યા છે ઉત્પાદન. જાંબુ નામ સાંભળતા જ મોંમાં પાણી આવી જાય. કાળા રંગના સ્વાદિષ્ટ જાંબુનો સ્વાદ કોણે નહીં ચાખ્યો હોય? ઉનાળાની દાહક ગરમીમાં કેરીનો પાક પૂરો થવા આવે ત્યારે બજારમાં જાંબુનું આગમન થાય છે. જંગલ વિસ્તારનું ખડતલ ઝાડ ગણાતા જાંબુનું વર્ષોથી શેઢાપાળા ઉપર વાવેતર થાય છે, પરંતુ જૂનાગઢ જિલ્લામાં વંથલી વિસ્તારમાં વર્ષોથી ખેડૂતો જાંબુનું પદ્ધતિસરનું વાવેતર કરી રહ્યા છે. વંથલીનું માર્કેટ યાર્ડ અત્યારે જાંબુના કરંડિયાઓથી ઉભરાઈ રહ્યું છે. આ વર્ષે 10થી 12 કરોડ રૂપિયાનું જાંબુનું વેચાણ થયું છે.
આજે 2 દિવસથી વરસાદ થયો છે, છતાંય રાવણું કિલ્લાના 100થી 150 રૂપિયા છે. આમ તો જનરલ આ વખતે રાવણાનો પાક બહુ બહુ સારો થયો. 10થી 12 કરોડ રૂપિયાનું રાવણું વંથલીની અંદર વેચાણું છે. શરૂઆતની અંદર 500થી 700 રૂપિયા કિલોના ભાવે વેચાતું, કારણ કે વંથલીનું રાવણું ઇન્ડિયાની અંદર જાણીતું છે અને એક નંબર. આવું રાવણું ઇન્ડિયાની અંદર ક્યાંય પણ નથી મળતું. સુરત, બોમ્બે, દિલ્હી, કલકત્તા બધે અહીંથી અમે એની સપ્લાય કરીએ છીએ, જેને કારણે આખા ઇન્ડિયાની અંદર મોટા મોટા શહેરની અંદર સપ્લાય થવાને કારણે આની બજાર બહુ ઊંચી રહે છે.
જાંબુનું વાવેતર. જાંબુ એ ખડતલ પ્રકારનો પાક હોય તેમાં ખાસ વિશેષ માવજતની જરૂર પડતી નથી. સામાન્ય રીતે ઘણા વિસ્તારોમાં ખેડૂતો પોતાના ખેતરે એકલ દોકલ જાંબુનું ઝાડ લગાવતા હોય છે, પરંતુ વંથલી તાલુકામાં સાપુર, બંધડા અને વંથલી ગામમાં જાંબુની વાડીઓ જોવા મળે છે. આ વિસ્તારમાં ખેડૂતો પદ્ધતિસરનું વાવેતર કરીને જાંબુની ખેતી કરી રહ્યા છે. જાંબુનું નવું વાવેતર કરતા 35 ફૂટ બાય 35 ફૂટનું અંતર રાખવામાં આવે છે. આ વિસ્તારમાં પારસ, દેશી, ચીલી, ચમેલી જેવી વેરાયટીના જાંબુના ઝાડ છે. ઘણા ખેડૂતો જાંબુના જાતે જ તૈયાર કરેલા રોપાઓનું વાવેતર કરે છે. જાંબુમાં 5 વર્ષે પદ્ધતિસરનું ઉત્પાદન ચાલુ થઈ જાય છે. ઘણા ખેડૂતોને 50થી 60 વર્ષ જૂની જાંબુની વાડી વારસામાં પણ મળી છે. જાંબુના ઝાડ જેમ જેમ મોટા થાય તેમ તેમ ઉત્પાદન વધારે મળે છે. અત્યારે જાંબુની સિઝન પૂર બહારમાં ચાલી રહી છે.
જાંબુમાં માવજત. જાંબુ ખડતલ ઝાડ હોય, વિશેષ માવજત કરવી પડતી નથી. જાંબુમાં નવરાત્રિની આસપાસ ફ્લાવરિંગ શરૂ થાય છે. નાના ફળ બંધાય ત્યારે ફળ માખી ન આવે તે માટે દવા છાંટવી પડે અને ફળ મોટા થાય ત્યારે ઈયળ ન આવે એ વખતે દવા છંટકાવ કરવો પડે છે. દર વર્ષે એક થડ દીઠ 5 તગારા જેટલું છાણિયું ખાતર આપવામાં આવે છે. માર્ચ મહિનામાં જાંબુના ઝાડને પિયત આપવાનું હોય છે. ફક્ત 3 જ પિયત આપવા પડે છે. જાંબુના ઝાડ પર જે ડાળ પર વધુ ફળ બંધાયા હોય તેને દોરીથી ટેકો આપવો પડે છે. જાંબુ ઉતારવા માટે ટ્રોલી તેમજ ઝૂલા તૈયાર કરેલા છે. જાંબુના કરડિયાથી હાલ વંથલીનું માર્કેટ ઉભરાઈ રહ્યું છે. અહીંથી ગુજરાત સહિત દેશભરમાં વંથલીના જાંબુની પ્રખ્યાતિ છે. દિલ્હી, કલકત્તા સહિતના વેપારીઓ અહીંથી ખરીદી કરે છે.
વંથલીની અંદર રાવણાનું ગુજરાતની અંદર ફર્સ્ટ નંબરનું પીઠું કહેવાય છે. રાવણાની સિઝન ફૂલ હોય છે. શરૂઆતમાં રાવણા 250, 300 કે 350 કિલાની ખરીદી હોય છે, પણ અત્યારે વાતાવરણના હિસાબે આ ચોમાસું નજીક આવ્યું તો રાવણામાં ભાવનો ઘટાડો થયો છે. અત્યારે રાવણાનો ભાવ કિલાનો 50, 60 કે 70 રૂપિયા સુધી હોય છે. હજી રાવણાની આવક ચાલુ છે, જો કે ફૂલ વરસાદની તૈયારી થઈ જાય તે પછી રાવણા ઓછા કે બંધ થઈ જાય છે. અને વેપારી ગામડાનો, તાલુકાના, જિલ્લાના અહીંયા ખરીદી કરવા આવે છે અને રાવણાનું વેચાણ આ વંથલીની અંદર બહુ સારું છે. રાવણા શરૂઆતમાં 1500, 2000 ડાલી આવતી હતી, પણ અત્યારે ઓછું જે રાવણાનો પાકનો જે ઘટાડો થયો હોય, સિઝન પૂરી આઉટ થવા આવી હોય, એને માટે અત્યારે 700થી 800 ડાલી અત્યારે હાલમાં આવે છે.
જાંબુમાં આવક જાવક. રસદાર જાંબુમાં આ વર્ષે બજાર ખૂબ જ સારું રહ્યું છે. જાંબુની વાડી ધરાવતા લોકો તેમજ ઇજારો રાખનાર મજૂરો બંનેને સારી આવક થાય છે. જાંબુની ટકાઉ શક્તિ હોય અને વીણી કરીને તુરંત બજારમાં મોકલી દેવા પડે છે. જાંબુની સિઝન ચાલુ થાય ત્યારે શરૂઆતમાં 400થી 500 રૂપિયા પ્રતિ કિલોના ભાવ મળ્યા છે. હાલમાં જાંબુના 100થી 150 રૂપિયા કિલોના ભાવ મળી રહ્યા છે. એક ટોપલામાં 8 કિલો જેટલું વજન ભરવામાં આવે છે. વંથલી યાર્ડમાં જાંબુ વેચાણ માટે દરરોજ મોકલી આપવામાં આવે છે. એક ઝાડ દીઠ 35થી 40 મણ જાંબુનું ઉત્પાદન આવે છે. ઇજારેદાર મગનભાઈ લાલજીભાઈ માકરિયા બાપ દાદાના વખતથી ઘણા ખેડૂતો ઇજારો રાખીને ધંધો કરે છે. જાંબુના બગીચામાં સારી માવજત કરીને તૈયાર કરવામાં આવે છે. અહીંના જાંબુનું દિલ્હી સહિતના માર્કેટમાં વેચાણ થાય છે.
હું બાપદાદા વખતનો આ રાવણાનો ઇજારાનો ધંધો કરું છું અને રાવણા માટે જ્યારે ફાલ આવે ત્યારે એમાં ખાતર, દવાનો છંટકાવ કરવો પડે છે. છંટકાવ કર્યા પછી એને પાણી પુષ્કળ આપવામાં આવે છે. પાણી આપ્યા પછી એને ટાઈમ ટુ ટાઈમ બધું માવજત કરી અને એને તૈયાર કરવામાં આવે છે. જ્યારે તૈયાર થાય અને માંડવી જેવડા, મગફળી જેવડા થાય ત્યારે એને રસની દોરીથી એની ડાળું બાંધવામાં આવે છે. પછી ઉતારવા માટે એક રસો ઝૂલાવાળો ઝૂલાથી અમે એ રાવણાનો ઉતારો કરીએ છીએ. તૈયાર ત્યાર પછી માર્કેટમાં લઈ આવી અને માર્કેટમાં લઈ આવ્યા પછી અહીંયા લોકલ વેપારી અથવા તો દિલ્હીથી જે લોકો 4-5 વેપારી મોટા આવે છે, આવ્યા પછી એની બહાર સપ્લાય કરે છે. અને શરૂઆતમાં એના ભાવ 400-500 રૂપિયા કિલોના મળે છે. અત્યારે સિઝન પૂરી થવા આવી છે અને વરસાદનો કારણે અત્યારે 70-80 રૂપિયા બજાર છે, એટલે બજાર છે નહીં. એટલે આ રાવણનો ધંધો જોખમી છે અને જોખમ છે અને પૈસા મળે છે અને અમે મજૂર છીએ અને આ ધંધો કરીએ છીએ. 4-5 વીઘાનો બગીચો હોય તો 2.5-3 લાખ રૂપિયા, 4 લાખ જેવા રાવણા એવી રીતે ઇજારો એનો આપવો પડે.
જૂનાગઢના શાપુર તાલુકામાં ખેડૂતો તેમજ ઇજારેદાર જાંબુની ખેતીમાં જમાવટ કરતા દર વર્ષે સારામાં સારી આવક લઈ રહ્યા છે. જૂનાગઢથી હિરેન દિકાણ અને ધર્મેશ ખાચર સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.